હેલો ભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આજના ગુડ મોર્નિંગ અને બધાની સવાર સરસ જાય એવી ભગવાનને પ્રાર્થના. એ સાથે આપણે આજે બ્લોગ ચાલુ કરીએ છીએ. એટલે જો આજે ઘડિયાળમાં વાગી ગયા છે આઠમાં પાંચ મિનિટની વાર છે, તો આપણે એક બાજુ આપણું ટિફિન તો હોય જ છે ચાલુ દિવસમાં રનિંગમાં, એટલે ટિફિન ચાલુ છે બનાવવાનું. ચણા બાફવા મૂકી દીધા છે, એક બાજુ ટમેટાની ગ્રેવી જેવું કરવા મૂકી દીધું છે, કારણ કે એને ખાવું છે કાબુલી ચણાનું શાક, ગ્રેવીવાળું નહીં પણ કાબુલી ચણાનું શાક ખાવું છે. અને સાથે સાથે આપણે ભગવાનના દર્શન પણ કરી લીધા છે ને એના દીવાબત્તી થઈ ગયા છે આજે. તો હવે ખાલી છે ને રોટલી જ રહેશે. તો આપણે છે ને ફટાફટ પહેલાં ભગવાનના દીવાબત્તી થઈ ગયા છે એટલે ફટાફટ પહેલાં રસોડામાં તો ક્યારના આવી ગયા છે, ચણાઈ બાફવા મૂકી દીધા છે અને સાથે છે ને ગ્રેવી કરી નાખી છે. એટલે જો આ તો પહેલાંમાં ગ્રેવી થાય છે, આમાં છે ચણા, એટલે હમણાં ફટાફટ આ ગ્રેવી થઈ ગઈ છે એટલે નીચે ઉતાર લો અને રોટલી બનાવી નાખું. ચણા બફાઈ જાય એટલે ચણાનું શાક કરી નાખું. પછી આપણે દર્શનનું ટિફિન ભરી લઈએ. દર્શન આજે વહેલા ઉઠી ગયા દસ મિનિટ, એટલે ફટાફટ દર્શન નાવા વયા ગયા છે. તો કે આજે ઓટોમેટિક એની ઊંઘ ઉડી ગઈ. આજે એટલું ઠંડુ થઈ ગયું છે ને અમદાવાદમાં, મજા આવી ગઈ સુવાની. અને સળંગ આખી રાત ઊંઘ આવી જઈશ, નકર ઊંઘ આવતી જ નહીં, વારંવાર ઊંઘ ઉડી જાય. ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવશે. અત્યારે અત્યારમાં જો દર્શન કુમાર અમારે ચા પીવા માંડ્યા છે ને એની ફરમાઈશ તમને બતાવું છું. જો બનાવતી ત્યારે તો ટાઈમ નહોતો. આ બનાવ્યું છે જાંબુનું, શું કહેવાય આને, જ્યુસ કહેવાય, શું કહેવાય જાંબુનું?
કહુંબો.
આને કહુંબો કહેવાય આમ તો. એટલે આપણે કહુંબો બનાવ્યો છે, પણ આપણો કહુંબો બહુ ગ્લાસ મોટો છે, આપણી પાસે નાના નાના ગ્લાસ નથી કા. એટલે અને આમાં હોય છે ફરતું લીંબુનો રસ લગાવીને નિમક લગાવાય, પણ એને નથી ખાવું એવું, એટલે એને સાદું બનાવી દીધું છે. અને આ સરસ બને છે, હવે ટેસ્ટિંગ કરે પછી ખબર પડે કેવું બને, બરાબર ને?
હમ.
એટલે હવે ચા પીને ટેસ્ટિંગ કરે પછી તમને કહીએ. અને આપણું ટિફિન જો તૈયાર છે, રેડી થઈ ગયું છે. એટલે હવે સાડા આઠે વાગી ગયા છે ઘડિયાળમાં, એટલે કામ ધંધે ઉપડો કેમ ને.
કામ ધંધે જાઓ. હમ.
અને ચાલો હાલો, આજે આપણે બનાવતી હતી ને એ હજી પડ્યો જ છે, આનો પલ્પ કાઢેલો મેં રાખ્યો જ છે. કાલ સાંજે કાઢ્યો તો પાંચસો જેટલા રાવણાનો, એટલે હજી રાખ્યો છે, પણ એટલું બધું તો આપણાથી ખૂટે એમ નથી. એટલે હવે દર્શન કેટલોક પીવીએ આપણે જોઈએ છીએ. ચલો કેવું છે ચાખો, જો દર્શનને ચાખે છે, કેવો છે ટેસ્ટ? ગળ્યો, ખાટો, મીઠો કે તુરો?
થોડુંક તુરું હે ને ઘાટું બહુ હે.
ઘાટું તો ઘાટું તો હોય જ, બારે એટલું જ ઘાટું હોય.
ચમચી ચમચી ચમચી.
તો ચમચી ઊભા થઈને લઈ લ્યો. હાલો, ચમચીએ પીવું જ હોય, નાના છોકરા છે અમારા, એટલે નાનું બાળક ન પીતું હોય એમાં બધા ફતવા કરે. પણ આ તો તુરાસ તો હોય જ આની અંદર, તો તો આ કસુંબો કહેવાય, એમ મને થોડો કહેવાય કહુંબો.
અમારે તો અમદાવાદમાં આને કહુંબો કે તમારે શું કે એ કયો છો કોમેન્ટ કરીને કે ભાઈ આને શું કહેવાય એમ. તો મસ્ત લાગે છે, આમ તો ટેસ્ટી જ છે, ભાવતું એને બહુ ભાવે. આ અમારે છે ને ચોર છે, ગળ્યું આપો ને તો જ પીવે, બધી વસ્તુ ગળી જ જોઈએ, બાકી તમે ગમે એ આપો ને તો એને બહુ આળસ થાય. એટલે આ તો ઘાટું પી ભાઈ, આપણે ક્યાં દહ માણાનું કરવું, આપણે એકનું જ કરવું હતું એટલે આપણે ઘાટું પીવો.
ઘાટું વધારે.
જો કહુંબો ચમચે સીધો કેવો લાગ્યો આમ ભાઈઓ? હવે એટલે પીવો એટલે જ પીજે, જાજો ન પી જતો. એટલે ચાલો હાલો બધા કહુંબો પીવા. હાલો મિત્રો, જો અત્યારે છે ને ઘડિયાળમાં વાગ્યા છે હજી સવા પાંચથી સાડા પાંચ થવા આવ્યા છે, સાડા ચાર ચાર વાગ્યાની વગી છું રસોડામાં, કારણ કે આજે ખાવા છે દર્શનને ફાફડા. એટલે એ કે ફાફડા બનાવજે, એટલે કાલે મને આવીને કહે છે કે સાંજે કે ફાફડા બનાવજે, એટલે મેં કીધું અત્યારે બનાવી દે એમ આઠ વાગે રાતે. તો ધાણા ભાજી નહોતા અને ગ્રીન ચટણી વિના એ ફાફડા ખાતા નથી, એટલે મને એમ થયું કે ચાલો હવે આપણે ફાફડા બનાવી નાખીએ. એટલે મેં કીધું કાલ સાંજે હું આઠ વાગે માર્કેટ ગઈ, બધું શાક લાવી અને પછી ફાફડા બને, કારણ કે ધાણા ભાજી વિના ગ્રીન ચટણી બને નહીં, ગ્રીન ચટણી ન હોય તો એ ખાય નહીં ફાફડા. એટલે જો આપણે કેટલું બધું અત્યારમાં તૈયાર કરી લીધું, સાડા પાંચ વાગ્યું ને તો આપણે પ્રોપર બધી તૈયારી કરી લીધી. હવે ગ્રીન ચટણી બનાવવાની રહેશે, આગળ ફટાફટ ધાણા ભાજી બીટી અને એ બનાવી નાખું. અને આપણે લોટને એવું બધું બાંધી લીધું છે, તમને બતાવું છું. ચલો આગળ આપણે છાશ બનાવવાની હતી, છાશ એ બનાવી નાખી છે, કઢી ડોઈને મૂકી દીધી છે, ખાલી વઘારવાની જ રહી છે. આ કેરીનો રસ, કારણ કે મેં કેરીનું બોક્સ લાવીને તો કેરીનું બોક્સ છે ને અહીંયા પડ્યું હતું, એ ખાલી કરી નાખ્યું અને ફ્રીજ ભરી દીધું. આ કેરીનો રસ બનાવી નાખ્યો. અને આ છે ફાફડાનો લોટ બાંધી નાખ્યો, કારણ કે આ વેલો બાંધો ને એમ ફાફડાનો લોટ સરસ થાય. એટલે એટલો કઠણ એકદમ બાંધ્યો છે, સરસ કૂણ આવી જશે, ધીમે ધીમે રોટલીનો હોય એવો થઈ જશે, એટલે આપણને ફાફડા બનાવવાની મજા આવશે. તો ચાલો જેને ફાફડા ખાવા હોય વહેલા હેર હું કહી દઉં છું. એટલે અને હવે ગ્રીન ચટણીની તૈયારી કરું. અને આજે સંભારામાં કાંઈ નથી તો એ રહી ગયું છે, એટલે એને તો મરચાં ડુંગળી ચાલશે, પણ આપણે બટેટાનો બનાવશું, આપણને બટેટાના. આજે ચિપ્સનો પ્રોગ્રામ નથી સાથે. જો આપણે રસોડામાં આવી ગયા છીએ અને ઘડિયાળમાં વાગ્યા છે આઠ, કારણ કે પોણા આઠે ટ્યુશન છૂટ્યું, પછી આપણે ઘણું બધું કામ કરી નાખ્યું છે. અહીંયા ઉઠે છે ઉકળે છે કઢી, અને ધ્યાન ન રહ્યું તો જો કઢીનો વાળો ગેસ ભરાઈ રહ્યો. એટલે આ કઢી બનાવવામાં વાંધો નહીં, પણ કઢીની દાળ ઉભરાય ને તે સાફ કરવામાં બહુ વાંધો આવે. કોને કોને એવું થાય છે કે ધ્યાન વગરની કઢી ઉભરાઈ જાય છે. અને સાથે સાથે આપણે બનાવી નાખ્યું છે, ઘણું બધું બનાવી નાખ્યું છે. લીલી ચટણી કરી નાખી છે, પછી એની સાથે કરી નાખ્યું છે. આપણે આજે સંભારામાં છે ને કાંઈ હતું નહીં, એટલે બટેટા મરચાંનો સંભારો કરી નાખ્યો છે, થોડોક કડકડિયો. ડુંગળી છે અને મરચાં તળવા બાકી છે. આટલું બધું હશે ને તો એ ગાંઠિયા ખવાશે. સાથે કેરીનો રસ છે અને કઢી છે. પાંચ છ જાતની વસ્તુ હોય ને તો એ ગાંઠિયા એક જ ખવાય. એટલે ગાંઠિયા ખાશે આખા બે ત્રણ, પણ મારા હારા બનાવડાવશે આપણી પાસે જાજુ બધું. એટલે ચલો બન્યા રહેજો. ગાંઠિયા તો તમને રેસીપી તો આપી દીધી છે એક વખત, મારી જેને ન જોઈ આગળ જઈને મારા વિડીયોમાં જોઈ લે, મેં રેસીપી આપી દીધી છે. અને ગાંઠિયાનો લોટ તો ઓલરેડી આપણે પાંચ વાગે બાંધી નાખ્યો છે. બધા જમવા બેસી ગયા. કેવા બન્યા દર્શન ગાંઠિયા?
સરસ.
સરસ બન્યા ને? કઢી
કઢી સારી.
ગુડ્ડુ કેવા બન્યા ગાંઠિયા? મસ્ત. જો એને હારે કઢી, કઢીની સુગંધ આવી ને એટલે હું કેસ દર્શન
કુછ અચ્છા બન રહા હૈ.
કુછ અચ્છા બન રહા હે, કઢીની સુગંધ આવી ને એટલે એવું કે છે. એટલે જો ગાંઠિયા, કઢી ને ચટણી ને બતાવી દીધું તમને, મરચાં ને મોજ પડી ગઈ ને આજ. કાલ કહેતા હતા કા કે ખાવા છે એમ. અને અહીંયા જો આપણો ઘાણ ઉતરે છે, ચલો ગાંઠિયા ખાવા, કારણ કે થોડાક ઘટે એમ છે, નકર તો હું બેસી ગઈ હોત. તો હવે આટલા જ બનાવવાના છીએ, કારણ કે આટલો લોટ મૂકી દેવાનો છે, એટલો લોટ પાછો થઈ જશે. એટલે આપણે હવે આટલા થઈ જાય ને એટલે આગળ ફટાફટ બેસી જાય, એક બે ઘાણ ઉતારીને. ચલો બધાય ગાંઠિયા ખાવા. કા દર્શન?
હમ આઈ.
જો આપણે કાલ સાંજનો બ્લોગ ઉતાર્યો નથી, કારણ કે કાલ સાંજ પછી છે ને ટાઈમ જ નથી મળ્યો. સવારમાં રીંગણાનો ઓળો ને એવું બનાવવાનું હતું ટિફિનમાં, એટલે હા બ્લોગ ઉતારવાનો ટાઈમ નથી મળતો. અને આજે આકાશીય વાતાવરણ એકદમ સવારનું વરસાદ જેવું છે, ગંભીર આવું, એટલે જરીય ગમતું નથી. આમ આમ ઠંડુ લાગે, આમ સરસ એસી જેવું છે, પણ આમ વરસાદ પડતો હોય ને તો મજા આવે એમ, નકર આમ ઊંઘ આવે ને એવું લાગે. અને આ મારી તબિયત કંઈક કંઈક લથડી જ જાય છે, એટલે સવારનો બ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહ્યો. અને પછી ટ્યુશનવાળા છોકરા હોય ને, હમણાં ઘડિયાળમાં પાંચ વાગી ગયા છે સાંજના, અને સાંજે આગળ છ વાગે ટ્યુશનવાળા આવશે પાછા. અને આપણે નાસ્તામાં આજે લઈ લીધા છે મમરા. આવા મમરા કોણ કરીને ખાય છે એ કોમેન્ટ કરજો મારી જેમ. મને છે ને ચેવડો ઓછો ભાવે મમરાનો. કોરા મમરા હોય ને એમાં તેલ તેલ હા કાચું તેલ, મીઠું અને મરચું ભૂભરાવીને મિક્સ કરીને ભાવે છે. હવે તો આછું આછું નાખું છું, કારણ કે હમણાં એટલું બધું ન ખવાય, પણ હું તો ખાઉં છું. ચલો, તો મારો બ્લોગ સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ બ્લોગ સુધી બાય બાય.